ફૂડ એકદમ સારું છે અહીંનું. ઘણીવાર વિઝિટ કરી છે. દર વખતે વિઝિટ કરું છું ત્યાર વખતે આટલો જ સારો અનુભવ થાય છે. અહીંનો સ્ટાફ બહુ જ ફેમિલિયર છે, બહુ સારું એનું પરફોર્મન્સ હોય છે. દર વખતે સારું ને સારું ખવડાવે છે.
તેને જેને કે અહીંયા અહીંનું ફૂડ બહુ સરસ છે. હું ઘણી વખત અવારનવાર આવું છું મારા છોકરાઓ જોડે અને અહીંયા બહુ શાંતિ અને એક સારું વાતાવરણ તમને અહીંયા લાગશે.
અમને બાળકો સાથે અહીંયા એવી આનંદ આવે છે. જમવાનું પણ એક નંબર આવે છે અને અહીંયા અમને જમવામાં અને બહુ સંતોષ થાય છે અને એક નંબર છે પરફેક્ટ રિસોર્ટ.
તો મિત્રો, આજે તમારા માટે એક નવો જ બ્લોગ અને નવા વિડીયો સાથે હું પહોંચી ગયો છું સાહેબ, જે પરફેક્ટ રિસોર્ટ છે ત્યાં જે Gondal છે એનાથી માત્ર ને માત્ર સાહેબ 5 કિલોમીટર દૂર. હવે એમની સાહેબ હાઇલાઇટ તમને હું વાત કરી દઉં કે જમવાથી માંડી રહેવાની જે સુવિધા છે એકથી એક ટોપ ક્લાસ છે તમને આપે. જે જમવાની સુવિધા છે એમાં તમને કહું તો ચાઇનીઝ છે, પંજાબી છે, gujarati છે, એકદમ તમે જુઓ તો પ્રીમિયમ ક્વોલિટીમાં સાહેબ એ પ્રોવાઈડ કરે છે. અને બી તમારા શુભ પ્રસંગ હોય રહેવા માટે છે અથવા સેલિબ્રેશન કરવા માટે તમારા બેન્કેટ હોલ, તો લક્ઝરિયસ બેન્કેટ હોલ, અંદરના જે વેડિંગ જે સ્પેશિયલી સાહેબ જે રૂમ છે હનીમૂન રૂમ, કોઈ બી તમે ફેસિલિટી જુઓ તો એકથી એક જે લક્ઝરિયસ છે એ પ્રોવાઈડ કરે છે. તો વધારે આપણે વાત નહીં કરીએ, વિડીયોની શરૂઆત કરશું. Let's start the blog.
જે વિઝિટ કરવા આપણે સ્પેશિયલી સાહેબ પાસે આવ્યા છે.
આવો આવો, પધારો પધારો ભાઈ, કેમ છો, મજામાં?
હા સાહેબ, મજામાં. હવે જે આપણે છે ઓનર છે આપણે પરફેક્ટ રિસોર્ટના. હવે સાહેબ, આપણે જે પરફેક્ટ રિસોર્ટ છે એમને અમારા જે દર્શક મિત્રો છે એને તમે હાઇલાઇટ તમે કહી દો કે ભાઈ જે આપણી જે આ સુવિધા છે, ફૂડ છે, પછી જે અંદર જે શુભ પ્રસંગ હોય એના માટે જે પ્રોવાઈડ કરીએ છીએ આપણે, તો એવી રીતે શું કેવી રીતે હોય?
અરે સાહેબ, Gondalની જનતા બધી જાણે છે કે વિશ્વાસપાત્ર કોઈ પણ એક સ્થળ હોય Gondalની અંદર તો પરફેક્ટ રિસોર્ટ છે, જેની અંદર તમને એક મહાદેવના મંદિરથી લઈ અને બધી તમામ જાતની સુવિધાઓ મળે છે. જેવા કે 32 રૂમ છે, 2 બેન્ક્વેટ હોલ છે, 1500થી 1700 માણસ સમાઈ શકે એવું આપણી પાસે મોટો પાર્કિંગ પ્લોટ છે, જે હમણાં હાલમાં જ આપણે અવસર ગ્રુપ દ્વારા આયોજન થયેલું હતું નવરાત્રિનું. ત્યારબાદ આપણે ભૂલકાઓ બાળકો બધા રમી શકે એવું નાનું એવું ગેમ ઝોન છે આપણી પાસે. તમામ જાતની સુવિધાઓ આપણે અહીંયા પૂરતી પાડીએ છીએ કોઈ પણને.
તો સાહેબ, આવડી મોટી સુવિધા હોય તો તમે એકવાર અચૂકથી છે સાહેબ પરફેક્ટ જે રિસોર્ટ છે એની મુલાકાત એકવાર લેવી જોઈએ. અને તમારા જે શુભ પ્રસંગ હોય કે સાહેબ આપણે લગ્ન હોય તો માણસો છે આરામથી જે બધી સુવિધા ગોઠવાઈ જાય, બધી જ ગોઠવાઈ જાય.
હા, આપણે અહીંયા આવો, આપણે ધીમે ધીમે ચર્ચા કરીએ.
હા,
આપણે અહીંયા તમામ જાતની સુવિધાઓ છે સાહેબ. જેવા કે આપણે ઘરે કોઈ પણ તમારો શુભ પ્રસંગ આવતો હોય, કોઈ બર્થડે હોય કે કોઈ તમારી દીકરી દીકરાના લગ્ન હોય, ત્યાર પછી કોઈ પણ જાતના તમામ બર્થડે કે કોઈ પણ વસ્તુ હોય, બધી જાતનું તમે સેલિબ્રેશન અહીંયા કરી શકો છો.
તો સાહેબ તમારા કોઈ બી જે શુભ પ્રસંગ હોય કે પછી જે લગ્ન હોય કે પછી મેરેજ યુનિવર્સિટી હોય, કોઈ બી રીતની પાર્ટી હોય, તમારા કોઈ બી શુભ પ્રસંગ કે જન્મદિવસ હોય, તમારા જે મોટું ફંક્શન હોય, આવી રીતે કરી શકે સાહેબ. બધી રીતે ક્વોલિટી છે એ પ્રોવાઈડ કરે અને એકથી એક સાહેબ લક્ઝરિયસ સુવિધા. હવે સાહેબ બીજા જે અમારા દર્શક મિત્રો જોવે છે કે ભાઈ એમને જે રહેવા માટેની જે આપણે સુવિધા હોય એવી રીતે હોય, આપણે અંદાજિત કેટલા રૂમ હશે?
હા, આપણી પાસે 32 રૂમ છે સાહેબ, નાના મોટા બધા 32 રૂમ છે.
જોઈ લો સાહેબ, આવી રીતે છે તમે જુઓ કે આવી રીતે એસી છે. તમારે એસીમાં તમે એકવાર તમે નેચરલ જે આવી રીતે જે કુદરતના ખોળે બનાવેલું છે સાહેબ, આવી રીતે પરફેક્ટ રિસોર્ટ, એવી રીતે તમે લક્ઝરિયસ સુવિધા છે એ આવી રીતે જે કસ્ટમર હોય એમને પૂરી પાડે છે. તો એકવાર અચૂકથી જે આ છે એની એકવાર મુલાકાત લેજો. અને હવે સાહેબ
જીતુભાઈ, આપણે આ બાજુ છે વેઇટિંગ એરિયા, જ્યાં આપના કોઈ જમવામાં થોડો ઘણો ટાઈમ લાગે તો આપ બેસી શકો છો, આપના બાળકો અહીંયા રમી શકે છે. તો આપણે વેઇટિંગ એરિયા છે સાહેબ, આમાં ઝૂલા, ખાટલા, ખુરશી બધી વસ્તુ આપણે રાખેલી છે. તમામ જાતના કોઈ પણ નાના બાળકો હોય એ રમી શકે છે. આ બાજુની સાઈડમાં આપણે બેન્ક્વેટ હોલ છે.
વેઇટિંગ એરિયા તો સાહેબ બહુ મોટો છે, સરસ છે.
હા સાહેબ, આપણો તો
મંદિર છે સાહેબ, જોઈ લ્યો તમે, મંદિર છે, બાજુમાં વેઇટિંગ એરિયા તમે જુઓ. અને અંદર તમે જુઓ, અંદર એક બાળકો છે એ સુવિધા છે કે રમી શકે અને અંદર નેચરલ રીતે તમે બેસી શકો એવી રીતે છે એ સુવિધા છે.
સાહેબ આપણું બેન્ક્વેટ હોલ છે. આની અંદર તમારે 400 મેમ્બર બેસી શકે, આપણો પ્રસંગ માણી શકે લગ્ન પ્રસંગની અંદર.
એટલે સાહેબ તમે તમારા કોઈ બી શુભ પ્રસંગ હોય, આવી રીતે અહીંયા બેન્કેટ હોલ છે, આવી રીતે તમે જે કોઈ બી શુભ પ્રસંગ હોય આવી રીતે તમે સેલિબ્રેશન કરી શકો એવી રીતે જે સુવિધા છે એ એકદમ સારી રીતે પ્રોવાઈડ કરે છે સાહેબ.
આ સાહેબ અમારું જમવા માટેનું બહારનું ગાર્ડન રેસ્ટોરન્ટ છે. આની અંદર એસી હોલ પણ છે સાહેબ, જેની સાથે આપણે ફેમિલી સાથે નિરાંતે જમી શકો છો.
હવે ફ્રેન્ડ્સ તમે ગમે ત્યારે એની ટાઈમ આવો, આવી રીતે તમે જો નેચરલ રીતે તમે બહાર છે એકવાર ફૂડનો આનંદ લઈ શકો અને જમી શકો એવી રીતે છે એ બહાર એકદમ તમે જુઓ કે મસ્ત રીતે જે વાતાવરણ છે એને સૂટ થાય એવી રીતે તમને જમવાની જે સુવિધા છે એ પ્રોવાઈડ કરે છે અહીંયા. અને સરસ રીતે છે એ તમે જમી શકો નેચરલ એન્વાયરમેન્ટમાં એવી રીતે છે આખે આખું જે સજાવેલું છે. તો એકવાર અચૂકથી સાહેબ આવજો. જે ખાસ કરીને સાહેબ આપણે જે એન્ટ્રી આપણે જે હોય સેલ્ફી પોઈન્ટ છે આપણે અવેલેબલ છે અહીંયા.
આ બધા સેલ્ફી પોઈન્ટ છે સાહેબ.
હવે સેલ્ફી પોઈન્ટ આમ તમે જુઓ કે સેલ્ફી એકથી એક ફોટા તમે સાહેબ જુઓ કે આ જુઓ પાખનું આ એકદમ 3D તમે જુઓ, ચિત્ર જુઓ, તમને એમ થાય કે ભાઈ આમાં પાખું તમને આવી ગયા, આવી રીતે તમે આમાં ઉભા રહ્યો એવી રીતે શરીરમાં પાંખ આવી ગઈ, એવી રીતે આ જે શૂટ સેટ કરેલું છે આખે આખું, એમાં કઈ નો ઘટે એવી રીતે છે. પછી આ છે એ લેક છે કે ભાઈ તમે સ્વિટ્ઝરલેન્ડમાં જાઓ એવી જ રીતે તમે ફોટો પાડ્યો હોય એમ થાય સ્વિટ્ઝરલેન્ડમાં તમે આવી ગયા. આવી રીતે આમ નેચરલી ફોટો એવી રીતે શૂટ થાય, બરોબર છે. પછી બીજા નંબરમાં જે આ સેલ્ફી જે ત્રીજી છે, આમાં તમે જુઓ કે જીરાફ છે, આવી રીતે નેચરલ એકદમ ઝૂ છે એની તમને ફિલિંગ આવે, એવી રીતે તમે ઊભા હોય એમ થાય ઝૂમાં તમે પહોંચી ગયા, આવી રીતે નેચરલ ફોટો શૂટ થાય. પછી સાહેબ છે નેક્સ્ટ છે એ બી સેલ્ફી છે, આવી રીતે ગેટ છે આવી રીતે, બરોબર છે કે હવેલીનો ગેટ છે એવી રીતે તમને નેચરલી જે ગેટ છે એવી રીતે જ જે ફોટો શૂટ થાય એવી રીતે સાહેબ જે સેલ્ફી પોઈન્ટ છે એવી રીતે ફોટો જે રાખેલો છે.
જીતુભાઈ, હવે હું તમને અમારા અન્નપૂર્ણાના ભંગાર એટલે કે અમારા રસોડાની મુલાકાત કરાવું. તો સૌથી પહેલા આપણે ત્યાં અહીંયા બધી વસ્તુ કે સલાડ છે, આપણું કટિંગ થાય, પાપડ છે, બધું અહીંયા બને. આ પેન્ટ્રી વિભાગ છે અમારો.
એટલે જે આપણે જે બકલ હોય, ઓલ જે વેજીટેબલ હોય કટિંગ અહીંયા થાય.
હા હા, ત્યાર પછી આ બાજુ
તો સાહેબ આવી રીતે જે કટિંગ છે, આવી રીતે જે ફર્સ્ટ છે આપણે જે પરફેક્ટ રિસોર્ટમાં જે તમે આવો, જે ફૂડ વિભાગ છે એમાં સ્પેશિયલી જે ફર્સ્ટ જે છે અહીંયા કટિંગ થશે બધું. અને સાહેબ આપણે જે આ બકાલું હોય દરરોજના માટે ફ્રેશ, દરરોજના માટે તમને ફ્રેશ મળશે અહીંયા, આવી રીતે દરરોજના માટે ફ્રેશ હોય.
રોગે રોગનું શાકભાજી રોગે રોગનું ફેર હોય છે સવારે. હા, આ આપણું સાઉથ ઇન્ડિયન નો વિભાગ છે સાહેબ. અહીંયા આપણે બધું તમામ જાતના સાઉથ ઇન્ડિયન મળી ગઈ છે.
અચ્છા, તો હવે જે આપણે સાહેબ આ સાઉથ ઇન્ડિયનની કોઈ બી વાનગી હોય અહીંયાથી જે ફ્રેશ મળે તો દર્શક મિત્રો.
હા, બધું અહીંયા બનાવવામાં આવે છે.
અચ્છા, તો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો કે આપણે જે અહીંયા જે સાઉથ ઇન્ડિયનનું જે આવી રીતે લાઈવ ચાલે, આવી રીતે તમને જ્યારે પણ તમે સાઉથ ઇન્ડિયનનો ટેસ્ટ લ્યો ત્યારે એકદમ તમને લાઈવ અને ફ્રેશ મળી જાય તમને બધી વાનગી, બરોબર ને સાહેબ?
હાજી સાહેબ.
બધી વાનગી તમને ફ્રેશ મળે. સાઉથ ઇન્ડિયન આપણે જોયું કે હવે જે આપણે જે બીજો ડિપાર્ટમેન્ટ આવે છે એમાં શું હવે?
હા, આપણું ચાઇનીઝ વિભાગ છે સાહેબ. અહીંયા તમામ જાતના સૂપ, સાકર, મંચુરિયન ગાય, ચાઇનીઝ ભેળ તમામ વસ્તુ અહીંયા બને છે.
હવે સાહેબ તમે જોઈ લ્યો કે આવી રીતે ફ્રેશ એકદમ આપે અને તમે સૂપની ને બધી ક્વોલિટી તમે જો, પ્રીમિયમ ક્વોલિટીનો સૂપ આવે કે આવી રીતે લાઈવ તમને મળે, બરોબર ને સાહેબ? દરરોજના માટે આવી રીતે ફ્રેશ મળે લાઈવ.
ફ્રેશ બધું.
અને કોઈ બી તમારી જે વાનગી હોય છે ચાઇનીઝ એ તમને લાઈવ એકદમ મળી જાય લાઈવ.
હા,
આપણે જે એ કટ વિભાગ જોયો, પછી એના પછી એ ચાઇનીઝ જોયો, હવે આગળનો ડિપાર્ટમેન્ટ આપણે શું હોય આગળ?
આ આપણો પંજાબી છે સાહેબ. અહીંયા આપણો બધું પંજાબી મળે, કાજુ કરી, પનીર ટીકા, જે કઈ હોય કે અહીંયા બને બધું.
પંજાબી લાઈવ.
જાય બધું જાય સાહેબ.
હવે સાહેબ ગમે ત્યારે તમે આવો આવી રીતે આ પાર્સલ છે સાહેબ, પાર્સલ પણ મળી જાય, પાર્સલ પણ તમને મળી જાય.
હા, બધું પાર્સલ ચાલુ. હા, બધું મળી જાય.
આવી રીતે તમે જુઓ કે એનું પેકિંગ તમે જોઈ લો એકદમ પ્રીમિયમ ક્વોલિટીનું, આવી રીતે તમને
એકદમ ફ્રેશ અને પ્રીમિયમ ક્વોલિટીનું જે છે સબ્જી આવી રીતે સાહેબ પ્રોવાઈડ કરે છે. અને સાહેબ, આપણે ફંક્શન હોય કે કોઈ બી જે શુભ પ્રસંગ હોય, આવી રીતે લાઈવ મળે?
બધું લાઈવ સાહેબ,
આવી રીતે તમને લાઈવ મળશે. અને જે આપણે જે પંજાબી છે એની જે હરેક વાનગીઓ મળી જાય.
બધી સાહેબ ચોક્કસ વસ્તુ
તો તમે ગમે તે જે તમારી રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે તમને જે બધી જ સુવિધા અને આવી રીતે તમને લાઈવ બધી જ રીતે. અને સાહેબ, જે મસાલા છે એ બધા જ બ્રાન્ડેડ, બધા જ બ્રાન્ડેડ સાહેબ મસાલા.
બધા બ્રાન્ડેડ સાહેબ, ચોક્કસ વસ્તુ,
અને જે ગ્રેવી હોય એથી માંડીને આપ જોઈ શકો કે એકદમ ફ્રેશ છે. અને દરરોજના માટે આવી રીતે હોય ને સાહેબ, દરરોજના માટે તમને લાઈવ આવી રીતે મળે અને ફ્રેશ હોય એકદમ બધું જ.
રોગે રોગ નવે નવી તાજી તાજી જેવી.
કે મસાલા તમે જુઓ કે વેજીટેબલ કટિંગ જુઓ કે પછી જે સબ્જી હોય, હરેક સબ્જી છે એ આવી રીતે તમે જોઈ શકો કે અત્યારે આ ચાલે જ છે, આવી રીતે લાઈવ છે, આવી રીતે લાઈવ છે એ તમને પ્રોવાઈડ પડે અને એવી રીતે તમે લઈ શકો. આ જુઓ તમે ચાવલ છે અંદર, જુઓ તમે જીરા રાઈસ, ક્વોલિટી વાઇઝ કોઈ બી તમે ફૂડ જોશો તો ક્વોલિટી વાઇઝ બેસ્ટમાં બેસ્ટ જે આપણે જોયું અહીંયા કે એવી રીતે જે સુવિધા પૂરી પાડે છે. અંદર તમે જોઈ લ્યો કે આમ દાણો છૂટો પડી જાય એવી રીતે બ્રાન્ડેડ ક્વોલિટીની કોઈ બી તમે ચીજ જુઓ કે ભાઈ ચાવલ જુઓ કે કોઈ બી સબ્જી જુઓ, આવી રીતે સાહેબ કોઈ બી શુભ પ્રસંગ હોય તો અમારા જે વ્યુઅર આવે તો એને મળી રહે.
હા, તમામ જાતનું બધું વસ્તુ મળી જાય, બધું લાઈવ મળી જાય.
હા, તો તમે આવી શકો આવી રીતે એની ટાઈમ આવી રીતે તમે બુક કરાવી શકો અને તમારા જે શુભ પ્રસંગ હોય એને સોનેરી અવસર એમાં ચાર ચાંદ લગાડી શકો, બરોબર ને સાહેબ?
હાજી,
હવે સાહેબ, આપણે જે બધા ડિપાર્ટમેન્ટ જોયા, બરોબર, એકદમ સરસ છે બધા ડિપાર્ટમેન્ટ. હવે જે અમારા વ્યુઅર કોઈ આવે તો એને જે ગુજરાતી રોટલી હોય કે પરોઠા હોય, આવી રીતે તમે એને જે સુવિધા આપો, પ્રોવાઈડ કરો, એમાં શું હોય?
આમાં સાહેબ અહીંયા તમને રોટલી, લચ્છા પરોઠા, પરોઠા, સ્વામી રોટલી, આ બધી વસ્તુ અહીંયા બને છે જે લાઈવ જ બને છે. આપનો ઓર્ડર આપો એટલે 10 મિનિટમાં આપને આવે.
હવે આપણા દર્શક મિત્રોને દેખાડ્યો, તમે જુઓ કે આવી રીતે જે રે ને એકદમ જે ફ્રેશ હોય સાહેબ, આટા યુઝ થાય દરરોજના માટે.
બધું રોગે રોટલું સાહેબ.
જોઈ લ્યો તમે કે આ રોડ ને રોડનું છે કે પછી 5 કસ્ટમર હોય કે 500 હોય કે 1000 હોય, પણ આવી રીતે લાઈવ જ આવી રીતે દરરોજના માટે ફ્રેશ હોય, બરોબર ને સાહેબ?
હાજી સાહેબ,
આવી રીતે તમને મળે. અને સાહેબ, જે લસ્સા પરોઠા એ મળી જાય ને? લસ્સા પરોઠા એવરી આઈટમ જે ગુજરાતી છે એમાં કોઈ તમારી જે રિક્વાયરમેન્ટ હોય એ પૂરી થઈ જાય.
હા, બધું મળી જાય છે. હા,
આવી રીતે એકદમ લાઈવ તમને મળે અને તમને જેવી રીતે દેશી ખાનાની તમે વાડીએ મોટ લેતા હોય, ઘરે મોટ લેતા હોય, એવી રીતે જ તમને જે ફિલિંગ આવે એવી રીતે ખાવાની તમને સુવિધા પૂરી પાડે અને જે તમારો અવસર હોય એ તમે સારી રીતે તમે સેલિબ્રેશન કરી શકો, બરોબર ને સાહેબ? હવે સાહેબ, આપણે જે અમારા જે વ્યુઅરને આપણે જે બતાવ્યું કે સરસ રીતે આપ પ્રોવાઈડ કરો, અંદર જે ગુજરાતી જે આપણે રોટલી હોય, રોટલા હોય કે પછી લસ્સા પરોઠા હોય, પણ અમારા જે કોઈ બી વ્યુઅર આવે, તમારા જે ટેસ્ટ લેવો હોય, તમારા જે સ્પેશિયલી જે તંદૂર હોય એનો ટેસ્ટ લેવો હોય તો કેવી રીતે છે?
અરે જીતુભાઈ, આ તંદૂર છે આપણું. અહીંયા તમે ઓર્ડર આપો એટલે માત્ર 10 થી 15 મિનિટ અંદર બકર નામ હોય, બકર પૂછતા હોય, લાઈવ લગાવીને બતાવી દે ભાઈ.
અચ્છા, એકદમ લાઈવ.
કરણભાઈ લગાવો, એક નાન લગાવો ફટાફટ.
હવે મિત્રો, તમે જોઈ શકો કે તમે ગમે ત્યારે એની ટાઈમ કે તમે આવો પરફેક્ટ રિસોર્ટમાં, તમે જોઈ શકો કે આવી રીતે લાઈવ તમને મળે, બરોબર ને સાહેબ?
હા,
અને કોઈ બી એના તમે આટા એની ક્વોલિટી વાઇઝ તમે જોઈ લ્યો કે આવી રીતે જ તમને લાઈવ મળશે. અને કદાચ સાહેબ, કદાચ પાંચ કસ્ટમર હોય કે પછી સેલિબ્રેશન કોઈ રાખેલું હોય તો આવી રીતે જ મળે?
આ રીતે બધું તમને લાઈવ જ મળશે સાહેબ, ગરમા ગરમ.
આવી રીતે જ તમને મળે. અંદર તમે જોઈ લ્યો કે આવી રીતે જ તમને લાઈવ મળશે, જોઈ લ્યો તમે, બરોબર? એમાં કોઈ રીતનું જે પરફેક્ટમાં તમે આવો તો કોઈ રીતનું કોમ્પ્રોમાઇઝ, કદાચ પાંચ કસ્ટમર હોય કે પછી આખે આખું ફંક્શન હોય કે વેડિંગ હોય, કોઈ બી હોય તો ખોલો જે હોય કોમ્પ્રોમાઇઝ કોઈ નહીં.
ક્વોલિટી સાથે કોઈ બી કોમ્પ્રોમાઇઝ નહીં કે ખાસ જોઈ લો તમે નામ.
ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નથી સાહેબ. જોઈ લ્યો તમે અંદર, તમે જે નાન જુઓ કે કોઈ બી તંદૂરની જે વાનગીઓ છે એમાં કોઈ રીતે સાહેબ કોમ્પ્રોમાઇઝ થતું નથી. અને જે ક્વોલિટી વાઇઝ તમે જુઓ તો સારામાં સારી ક્વોલિટીમાં તમને સુવિધા પૂરી પાડે છે. તો એકવાર સાહેબ અચૂકથી એકવાર જે તમારા જે શુભ પ્રસંગ હોય એને સેલિબ્રેશન કરવા માટે સાહેબ એકવાર જે પરફેક્ટ રિસોર્ટ છે એકવાર અચૂકથી વિઝિટ કરજો સાહેબ.